ધોરણ 10 એસએસસી ફેબ્રુઆરી માર્ચ 2025ની બોર્ડનું પરીક્ષાના પરિણામમાં તારીખ 8/5/2025 ને ગુરુવારના રોજ જાહેર થયું છે. ત્યારે અડાજણ જાંગરિયાબાદ સ્થિત the radiant international school 100% પરિણામ સાથે સફળતાનો ડંકો ગુંજવી દીધો છે. છેલ્લા 7 વર્ષની જેમ આ વર્ષે પણ the radiant international સ્કૂલે અડાજણ અને રાંદેર ઝોનમાં સૌથી વધુ A1 અને A2 grade પ્રાપ્ત કરી અવ્વલ રહ્યું છે, જેમાં A1માં 52 અને A2માં 71 વિદ્યાર્થીએ ગ્રેડ મેળવ્યો છે. સાથે સાથે સતત બીજા વર્ષે પણ 100% પરિણામ રેકોર્ડ બ્રેક સિદ્ધિ મેળવી છે. કુલ 219 વિદ્યાર્થીઓમાંથી 123 વિદ્યાર્થી A1 અને A2માં સ્થાન મેળવી શાળાના કુલ 56% વિદ્યાર્થીઓ અડાજણ અને રાંદેર ઝોનમાં પ્રથમ ક્રમે રહ્યા છે. આ રેકોર્ડ બ્રેક ઉચ્ચતમ પરિણામ શાળાના 75%થી વધુ વિદ્યાર્થીઓ 80%થી વધુ માર્ક અને 85થી વધુ પીઆર મેળવ્યા હતા. સાથે સાથે વિવિધ વિષયમાં 100માંથી 100 માર્ક મેળવ્યા તેવા કુલ 12 વિદ્યાર્થીઓને શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓને, તેના પરિવારજનોને તેમજ શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. શાળામાં હંમેશા દરેક વિદ્યાર્થીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે માર્કશીટના નહીં, સફળતાના સરતાજ બનો અને એ જ બાબતને ધ્યાને રાખી શાળાના 219 વિદ્યાર્થીઓએ બોર્ડ પરિણામમાં અદ્ભુત સફળતા મેળવી છે.
મારું નામ કાયસ્થ પ્રિન્સી નીરજભાઈ છે. હું the radiant international સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા 10th SSC બોર્ડમાં 99.87 પર્સન્ટાઇલ અને 97 પર્સન્ટેજ આવ્યા છે. સ્કૂલ તરફથી અમને ખૂબ જ સારી તૈયારી કરાવવામાં આવતી હતી. અમને સ્ટાર્ટિંગથી જ બોર્ડમાં કેવી રીતે ક્વેશ્ચન, કેવું શું પૂછાય છે એ બધાની માહિતી આપવામાં આવી હતી. અમારી શાળાએ લક્ષ્ય અર્જુન એક્ઝામની પણ યોજના કરી હતી, જેનાથી અમને બોર્ડ વિશે માહિતી મળી શકે.
એ કઈ રીતની એ લોકો એક્ઝામ લેતા હતા એની વાત કરો. એમાં બોર્ડ જેવી એક્ઝામ હતી કે સામાન્ય એક્ઝામ હતી?
રાઉન્ડ ને એવું બધું શાળા તરફથી લેવામાં આવતું હતું. એમાં બોર્ડ જેવી જ એક્ઝામ લેવામાં આવતી હતી, જેથી અમને બાળકોને સારી રીતે સમજ પડી શકે કે કેવી રીતે બોર્ડમાં એક્ઝામ આપવી.
આપનું વાંચન કેવું હતું? કેટલા કેટલા કલાક વાંચતા હતા, કેટલા કલાક રમવા જતા હતા, મૂવી કેટલા કલાક જોતા હતા, એની વાત.
વાંચન તો એમ વધારે પડતું સારું જ હતું. આખો દિવસ, દિવસમાં લગભગ 7થી 8 કલાક વાંચન કાર્ય ચાલતું હતું. પછી સ્કૂલમાંથી જે રીતે અમને તૈયારી કરવા કીધું હોય એ રીતે અમે તૈયારી કરતા હતા અને રમવા એકાદ કલાક એવી રીતે જતા હતા.
મારું નામ પંચાલ પ્રાચી સંદીપભાઈ છે. મારા 10th સ્ટાન્ડર્ડમાં એસએસસી બોર્ડમાં 99.73 પર્સન્ટાઇલ અને 96.33 પર્સન્ટેજ આવ્યા છે. આ પાછળ મારી મહેનત તો ખરી જ, પરંતુ સાથે જ મારા માતા પિતાની મહેનત અને મારા શિક્ષકોએ પણ મને ખૂબ સહકાર આપ્યો છે. આ માટે હું તેમનો આભાર માનું છું.
કઈ પ્રકારની આપ તૈયારી કરતા હતા? સ્કૂલ તરફથી શું તૈયારી કરાવતા હતા?
સ્કૂલ તરફથી તૈયારી ઘણી જ સારી હતી. હું દિવસમાં 7થી 8 કલાકનું વાંચન કરતી હતી. તેમજ સ્કૂલમાંથી અમારી લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ એક્ઝામ લઈને પણ અમારી સફળતા માટે તે લોકોએ પણ ખૂબ જ મહેનત કરી હતી અને છેલ્લા સફળતા યજ્ઞ પણ કરાવ્યો હતો. આ માટે તે સફળતા યજ્ઞ કરાવ્યો હતો અને તે માટે અમારી સફળતા પાકી કરી હતી અને 7થી વર્ષની અંદર 6થી 7 રાઉન્ડ ટેસ્ટ લઈને પણ ખૂબ જ સારી તૈયારી કરાવી હતી.
નમસ્કાર સુરતવાસીઓ, આજે જ્યારે GUJARAT માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે ત્યારે અડાજણ સ્થિત the radiant international school ખૂબ ડંકાની ચોટ પર રિઝલ્ટ લાવ્યું છે, સફળતાના શિખરો સર કર્યું છે. મિત્રો, તમને જાણીને નવાઈ થશે કે આપણી પાસે 51 જેટલા વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે અને 70થી પણ વધારે વિદ્યાર્થીઓ A2માં આવ્યા છે. આ A1માં આવનાર વિદ્યાર્થીઓ એમની સખત મહેનત, સખત પરિશ્રમ છે. એની સાથે સાથે જો ગૌરવ અને અભિમાનની વાત કરું તો મિત્રો, 13થી વધારે વિદ્યાર્થીઓ 100માંથી 100 ગુણ વિવિધ વિષયમાં મેળવ્યા છે. આ વિદ્યાર્થીઓ પરિણામ મેળવવા માટે જ્યારે અમારી શાળા પર આવ્યા ત્યારે અમને સૌથી વધારે ખુશી એના માટે થઈ કે છેલ્લા દિવસ સુધીના વિદ્યાર્થીઓ પોતાની મહેનત કરી હતી અને સારા માર્ક મેળવ્યા છે. તો આ દરેક વાલીગણને, દરેક વિદ્યાર્થીગણને the radiant international school પરિવાર અભિમાનથી આવકારે છે, સ્વીકારે છે. આ વાત એટલા માટે કહી રહ્યા છે કે ધોરણ 12નું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે પણ અમે A1ની અંદર અવ્વલ નંબરે રહ્યા હતા અને સૌથી મોટી ટકાવારી કહું તો કુલ અમારા 213 વિદ્યાર્થીમાંથી 112 વિદ્યાર્થીઓ એટલે લગભગ 55%થી પણ વધારે વિદ્યાર્થીઓ A1 અને A2 ગ્રેડમાં છે.
સર, કઈ રીતનું એજ્યુકેશન આપ વર્ષ દરમિયાન બાળકોને આપતા રહો છો જેના કારણે આ સફળતા મળી છે?
એજ્યુકેશનની વાત કરું તો અમારી પોલિસી એવી છે કે અમારા શિક્ષકો જ આખા વર્ષ દરમિયાનના પેપર બનાવે છે, પેપર સેટ બનાવે છે, પ્રી બોર્ડ પરીક્ષાઓ લે છે. આ પ્રી બોર્ડ પરીક્ષા બોર્ડ જેવી જ હોય છે, બોર્ડને અનુરૂપ જ હોય છે, જેમાં બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, હોલ ટિકિટ અને માત્ર મારી સ્કૂલના વિદ્યાર્થીઓની, સુરત જિલ્લાના, સુરત વિસ્તારના, સિટી ગ્રામ્ય વિસ્તારના પણ વિદ્યાર્થીઓ ભેગા થઈને 2500થી 3000 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે. આ પરીક્ષાનું પરિણામ અમે ઓનલાઈન જાહેર કરીએ છીએ એટલે બાળકને ખબર પડે કે જે એની કોમ્પિટિશન ખરેખર બોર્ડમાં 8 લાખ વિદ્યાર્થી સાથે છે, તો સુરત જિલ્લાના જે વિદ્યાર્થીઓ સાથે એને તૈયારી કરી હોય તો એને ખબર પડે કે મારું લેવલ આટલું જ છે અને વધારે તૈયારી કરવા માટે પ્રેરાય છે.
રાંદેર, જહાંગીરાબાદ, ઉગત એ રોડ પર જે આપણી સ્કૂલ છે ત્યાં આપનું પરિણામ કેવું રહ્યું છે?
રાંદેર, ઉગત, જહાંગીરાબાદ, મોરાભાગળ, ઓલપાડ જિલ્લાની જો વાત કરું તો અમારી શાળા પ્રથમ નંબર એટલા માટે કહી શકાય કે ભાઈ અમારી શાળાની અંદર મેં તમને કીધું એમ કે 52થી પણ વધારે વિદ્યાર્થીઓ A1માં છે અને 72થી 70થી પણ વધારે વિદ્યાર્થીઓ A2માં છે. ટોટલ પરિણામ અમારી શાળાનું 100% છે. તો 100% પરિણામની સિદ્ધિ અમે છેલ્લા સતત 3 વર્ષથી મેળવી રહ્યા છે.
આ વર્ષે તો ધોરણ 10, ધોરણ 12 સાયન્સ, 12 કોમર્સ તમામે તમામમાં 100% રિઝલ્ટ મેળવ્યું છે. એટલા કારણે અમે અડાજણ અને રાંદેર વિસ્તાર, ઓલપાડ વિસ્તાર, જહાંગીરાબાદ વિસ્તાર અને મોરાભાગળ વિસ્તારની અંદર વિદ્યાર્થીઓને કહીએ જ છીએ કે અમારી શાળાની અંદર એડમિશન લઈને તમે સખત મહેનત કરો, પરિણામ મેળવી શકો છો.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.